Hello guys, welcome to our new vlog. Jaigarh Fort અમે જોઈ લીધો અને એના પછી અમે નેક્સ્ટ Nahargarh Fort જોવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. હસતે હસતે કટ જાય રસ્તે, જિંદગી यूं ही ચલતી રહે, ખુશી મિલે યા ગમ બદલેંગે ના હમ, દુનિયા ચાહે બદલતી રહે. 6 કિલોમીટર છે જયગઢ ફોર્ટથી Nahargarh Fort. Nahargarh Fort અંદર જવાની 25 રૂપિયા ટિકિટ છે.
50 રૂપિયા હું પછી
હા, સોરી, 50 રૂપિયા.
ગાડી લઈને જવાની, અંદર જવાની, અંદર ટિકિટની ખબર નથી હજી.
હા, ગાડી લઈને જવાના 50 રૂપિયા છે.
આ પાર્કિંગ છે. તો હો ગયા.
પેલા હતો એમ.
27 नहीं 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 नहीं, निःशुल्क प्रवेश इस दिन पे 27 सितंबर विश्व पर्यटन दिवस। राजा
સૌથી પહેલાં આપણે છે ને એન્ટ્રી કરીને એટલે કારની એન્ટ્રી થાય ત્યાં 50 રૂપિયા એન્ટ્રી લે. એટલે ત્યાંથી આગળ આવીને એટલે ગાડી પાર્કિંગમાં મૂકીને ગેટ આવે એની ત્યાં 50 રૂપિયા પર પર્સન છે આ ફોર્ટ જોવાની. અને એની અંદર આવીને એટલે શીશ મહેલ જોવાનું ને વેક્સ મ્યુઝિયમ જોવાની છે 500 રૂપિયા ટિકિટ, બે અલગ અલગ 500.
महाराजाओं ने कहीं युद्ध कर करके इकट्ठा किया, फिर ये बनाया।
અને હવે આપણે એ જોવા માટે પૈસા ભરી.
और ઉસી કહેવાય આ કૂવો જ છે, પણ ટૂંકમાં અહીંથી ને અહીંથી પાણી આવે, ઓલું અહીંથી નહોતું આવતું એ જ
વરસાદનું પાણી જ અહીંયા ભેગું થાય. બાવડી વાવડી વાવડી કૂવો છે.
એ બાવડી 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 બધું. ચલો નીચે થોડા છે ને.
આવા સ્ટેપ બનાવેલા હતા ત્યારે એ જમાનામાં,
ઊભું રહેવા માટે બધી છે વ્યવસ્થા કરવામાં.
કચરો રોકાઈ જાય ને એના માટે એવું લખ્યું છે આગળ.
એના માટે સ્ટેપ છે સમજ્યા, કચરો રોકાતો જાય ને, અહીંયા પડ્યો છે પછી નથી.
હા,
હા, બંધ કરી દે.
પ્રી વેડિંગ ફોટોશૂટ ચાલે છે. આ છે રાણીઓનું કિચન. આવી રીતે. આ શું છે તો
હું નહોતો
ત્યારે નહોતા તમે?
હું આ બાજુ નહોતો આવ્યો. મારે શું રાજા હું જાજુ રખડવાનું ન રસોઈ ઘર છે.
બોનફાયર પ્લેસ છે અહીંયા, એ જમાનામાં ત્યારથી છે. અને હતું કિચન. આ થોડો સ્પેસિયસ મહેલ છે કેમ?
આ છે ને રસોડું છે, ઓલો સ્ટોર રૂમ છે.
કિચન વિભાગ આખો.
હા, કિચન વિભાગ એમ આ રસોડા છે. ઓલું સ્ટોર એમ ધરને ખરાબ કરી નાખી છે. માણસો થૂકવા માટે આનો ઉપયોગ કરે. અહીં થૂકે શું કામ વાપરતા છે? કેટલું સરસ
એટલે અંદર બહાર લખ્યું હતું કે મોઢામાં છે ને ફાંકીને એવું કંઈ રાખીને એન્ટ્રી નથી. હવે
તો એ કેટલું સરસ હોય, ટૂંકમાં બગાડી નાખે.
હવા ખાવા માટેનું એ પાછળ વિન્ડો આપેલું છે.
માટે જ છે આ બધું. જૂનું તો યાદ આવી જાય મને.
ને એમ પેલાનું આ તમારું રજવાડું યાદ આવી જાય કે
હવે આ દરવાજો હતો ને એમાંથી યાદ આવી જાય
તો હા, તો જોઈ લ્યો ક્યાંય પછી આગલા જન્મનો તમારો ખજાનો અહીં પડ્યો નથી ને ક્યાંય રહી ગયો હોય.
એમ. એ તો કાઢી લીધો ઇન્દિરા ગાંધીએ.
બધુંય લઈ લીધો.
હા, મારો ખજાનો ભાઈ શું ખાતર તો આ રાજાનો.
તમારો રૂમમાં સ્પેશિયલી ક્યાંય પડ્યું હોય, તમે ત્યારે મૂક્યું હોય, પછી ઇન્દિરા ગાંધીની ન મળ્યું હોય અને એમ ક્યાંય હોય તો યાદ કરો, નીકળે તો કંઈક.
એવું કઈ હોય ના, એવું કઈ નથી. હું આ કલર ઓરિજિનલ છે એમ.
18મી સદીનો હજી કલર ને એવું બધું એમનેમ છે.
બારી ત્યારની છે.
હોય જ ને, આટલી નાની હોય તો. જો એ મિજાગરા હોય ને એ લોખંડના હોય ને તો અત્યારની હોય, ત્રાંબા પિત્તળ કે એ ધાતુના હોય ને તો પહેલાંની હોય.
હા, અત્યારના છે, નવા નાખેલા અત્યારની સિસ્ટમ. આ બધા થોડું લોખંડ હતું.
હા,
સ્ક્રૂ ના નહોતા આવે, સ્ક્રૂ આવા થોડા હોય એમ નહોતા આવે. શું જાય, આ બધું બનાવેલું બધું. આ એક છે જો જૂનું. આમાં સ્ક્રૂ અત્યારનો મારેલો હોય, પણ આ કદાચ જૂનું છે.
સૌથી મોટી રાણીનો મહેલ. છત ઉપર આવી ગયા છે મહેલની.
લોખંડ તો ત્યાં પડ્યું જ હતું અંદર જમીનમાં. આ લોખંડ જમીનમાં હતું જ ત્યારે રાજા વખતે, પણ જમીનમાં હતું, પછી કાઢીને અહીંયા ટૂંકમાં રાખ્યો.
એમ કર્યું.
હોય જ ને, આ તો વર્ષો. મુઝે કોઈ ફોન પે ફોન કર રહા હે. ચાલો.
અહીંયાથી આખું જયપુર સિટી દેખાય છે, પણ આજે એટલું ધુમ્મસ છે ને એટલે ક્લિયર નથી દેખાતું. 12 વાગી ગયા છે ને લંચ ટાઈમ થઈ ગયો છે. 10 રૂપિયાના ધાણા લઈ આવી છું. તમને અત્યારે ફોનમાં વાત કરે છે, એને ખબર નહોતી, એમ ધાણા લઈ લીધા છે અને રાઈસ બનાવી નાખીશ, મસાલા રાઈસ.
4 દિવસ પછી, 3 દિવસ પછી, પરમ દિવસ ઓલા દિવસ લીધા.
ચાલો, આજે છે ને હું તમને એક મસ્ત તમને ફ્રાઈડ રાઈસ ખવડાવવાની છું. એટલે હું જ્યાં તમને એમ કહું ને અહીંયા ગાડી સ્ટોપ કરી દો, ત્યાં તમારે ગાડી સ્ટોપ કરી દેવાની છે.
એમ હાલો, કરી દઉં બીજું બાપા.
હા, સો ગાઈઝ, Nahargarh Fort જોઈને આવી ગયા, બહુ મજા આવી. એમાં શીશ મહેલ છે સાથે અને છે વેક્સ મ્યુઝિયમ, પણ એમાં જવા માટે એનો 2-3 કલાકનો એક્સ્ટ્રા ટાઈમ જતો હતો અને અમારે સાંજ સુધીમાં આજે જેટલું થાય ને એટલું ફટાફટ કવર કરી લેવાનું છે. અને આમેરગઢ ફોર્ટ જોવાનો બાકી છે, એમાં બહુ ટાઈમ લાગે એવું છે. તો બસ હવે નેક્સ્ટ ટાઈમ અમે જ્યારે ખુશી સાથે હશે ને ત્યારે શીશ મહેલ જોશું. રસ્તામાં અહીંયા છે એક લીમડાનું ઝાડ, તો એની નીચે હું બનાવીશ મસ્ત ભાત. પિયુષને છે ને આ ટાઈમ વેસ્ટ નથી ન કરવો હોય બનાવવાનો ને એવું, પણ પછી અહીંયાનું હવે આટલા દિવસથી ફૂડ ખાઈ ખાઈને છે ને વચ્ચે વચ્ચે ક્યારેક એમ થાય કે આપણું ખુદનું જે આપણે ડેઈલી જે ટેસ્ટનું ફૂડ ખાતા હોય ને, ગુજરાતી જે આપણે ઘરે જે બનાવતા હોય, એ ક્યારેક ક્યારેક પાછું ખાવું હોય મારે. તો આપણા હથિયાર હવે કાઢી લઈ બહાર.
શાકભાજી ધોતે હુએ મેડમ જી.
શું ખુશ્બુ આવે છે!
સરસ આવે.
ગેસ વાયુ ન થાય એના માટે સ્પેશિયલ, અને ટેસ્ટ જબરજસ્ત આવે. દઈએ હળદર, નમક.
કલર સારો આવ્યો.
એકદમ મસ્ત.
તાજું પણ એમ ચોખ્ખું બહુ સારું હતું કા?
તો B12 ન ઘટે એ પાણી પીવાથી. ડિલિશિયસ લંચ અમારું રેડી છે, તો ચાલો બધા મસ્ત ફ્રાઈડ રાઈસ ખાવા માટે.
સરસ બન્યા.
અહીંયા પેકઅપ થાય છે અમારું, ઓલમોસ્ટ થઈ ગયું છે. હવે બસ ખાલી આ નીચે જ ઉપાડવાનું, સાફ કરવાનું છે.
આમ હોય કેમ હતું?
સામાન અમારો પેકઅપ થઈ ગયો હવે અને અહીંયા નીચે થઈ ગયું ક્લીન. હા, બસ એ રીતે ત્રણ ફોલ્ડ, ચાર નહીં, ત્રણ. હવે આ વ્લોગને એન્ડ કરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.